ઓય ઓય.
गुरुदेव, हमको तो किसने बुलाया?
હા, ખતરનાક ચેલકા છે મારા. અરે
किधर है लाडू, किधर है दाल भात, किधर तपेला, किधर चूल्हा, किधर चमचा, किधर है मालपुआ?
એ તને ખાધા સિવાય બીજું કોઈ યાદ નહીં આવતું?
અચ્છા અચો દેખ ગયા અચો.
खाने के लिए नहीं बुलाया तो?
નહીં. આ સામે છોકરો ઉભો છે, દેખાય છે?
ओ टोकरा,
હા, છોકરા.
ओ लकड़ा लकड़ा, बच्चा बच्चा बच्चे।
હા, દેખાય છે. એની માં મરી ગઈ છે, મરી ગઈ છે.
माँ क्या हुआ?
અરે એની માં મરી ગઈ છે, એની ઝેરી શ્રાપ કર્યો છે.
वो फंफूटा सा
હા
बेचारा रोता है, वो बेचारा इधर आना, કેમ રોતા હે?
હા.
હા, મારી માં મરી ગઈ એટલે.
મારા કો રોવાનું હતું છે આમાં તો પછી તો ચલી ગઈ.
તો શું હવાનું હતું?
ક્યાં હુઆ હતા?
મારા માટે વન ફૂલ વીણતા મેં ઝેરી સાફ કરી દો એ મરણ પામે.
એ છોકરા, તેરે માં મરી ગઈ, હાથે મરી ગઈ?
હા મહારાજ, મરવા વાળો તો હા વખત મરે ને.
એવું ના હોય, કોઈ इंसान मरता है तो 50 ग्राम जीवता है, 50 ग्राम मरता है।
અરે મહારાજ, આવું ના હોય.
એ મરવા વાળો તો બધું જ મરી જાય,
ચોથી લાયક ચેવટા.
બધું મરી ગયું.
એ તો જીવે ના, મરી જાય.
પોપટ ચલા પિંજરા પડાય રહ્યા,
અરે પોપટ ચાલે ને પિંજર પડી રહ્યું.
પોપટ ઉડી જઈને પોખું પડી રહી.
હા, જાઓ ને લઈ જાઓ ગંગાજીના ઘાટ પર બાળવાની.
દાટવાની કે વાળવાની એમ?
જાઓ, લઈ જાઓ.
ચલો ભાઈ છોકરા, તેરી અમ્મા હે ઉપર. છોકરાની મારે રામ નહીં હે, રામ ભજન હે, રામ ભજન,
એ હા, अच्छा समझता है છોકરા.
રામ ભજન ભાઈ, રામ રામ ભજન ભાઈ, રામ રામ ભજન ભાઈ, રામ. પથ્થર है, मरना बहुत भारी है, मरना बहुत भारी है। રામ ભજન ભાઈ, રામ રામ ભજન ભાઈ, રામ રામ ભજન ભાઈ, રામ રામ ભજન ભાઈ, રામ.
છે ભાઈ.
સીતારામ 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 સીતારામ.
એ સ્નાન કિયા તો જાઓ સ્નાન કરીને આવો.
નહીં, એ અમે તો ગુરુજી 12 મહિને બે વખત નાવા છો.
અરે 12 મહિનાની વાત નથી કરતો, આજની વાત કરું.
અચો ડાબી બોલો.
100 મહિને, 100 મહિને
100 100 મહિનાની વાત નથી કરતો. હંમેશા કોઈને બાળવા માટે જઈએ તો સ્નાન અવશ્ય કરવું પડે, એટલે નાહવું પડે.
નાવું પડે.
જાઓ નાહીને આવો અને છોકરાને પણ સાથે લઈ જાઓ.
છોકરા તાર નાવાનું તારે બાબા ચલે.
તમે નાવો બોલો ને એના.
બોલી એક તન.
ચોટલી વાળા બાબા
આ બોલે આપણે રાધે શ્યામ રાધે શ્યામ રાધે શ્યામ. કમ્પ્લીટ.
સ્નાન કરીને આવ્યા?
ગુરુજી અડધા નાયા ને અડધા ના નાયા.
કેમ અડધા ના અડધા ના ના?
વધારે નાવા તો કહી દો.
અમે.
આ પેલો છોકરો ક્યાં છે?
છોકરો ગુરુજી, છોકરો શું કે ખબર છે?
શું કે?
કે લકડા કોણ લાવે, પછી પોણે કોણ ભરે, લાડવા કોણ બનાવે, રસોઈ કોણ બનાવે, પછી દૂધ કો ગાય કોણ દોએગા,
બરાબર. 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 તો ગાય.
અરે ગાય કો કોણ દોએગા, ચલા ગયા, ફૂટ ગયા, ઉઠ
અચ્છા, એમ બોલ.
ગુરુજીને પાયે લાગુ.
ગયા.
અરે, આ તો કહેતો હતો કે તું ચાલ્યો ગયો.
પાછું આવ્યો છોકરું, પાછું આવ્યું.
મહારાજ, આ તમારા બંને કેલકાઓ મને નાહવા માટે લઈ ગયા.
બરાબર.
ઊંડા ધરાની અંદર મને તરતો નથી આવડતો.
બરાબર.
મને ધક્કો માર્યો તો હું ડૂબવા લાગ્યો.
બરાબર.
તો આ કંઈક પથ્થર મળવાથી આના આધારે મહારાજ હું તરીને બહાર આવ્યો છું.
વાહ રે વાહ, આ તો શાળીગ્રામ ભગવાનની મૂર્તિ છે. આ મૂર્તિ કોઈ ભાગ્યશાળીને મળે, કારણ કે તું બહુ કિસ્મત વાળો છે. તો આ મૂર્તિ હંમેશા તારી પાસે રાખજે. કાંઈ ચેલકાએ ધક્કો માર્યો?
મારા છોકરો મોટી ગુરુજી શું હતા, અમને તો વાત આવતો નથી.
કોને?
તારી ખબર નહીં કે કાગડા બના દઉં, હારા બના દઉં, ચકલા બના દઉં, ઉંદર બના દઉં, બંદર બના દઉં.
એ
अरे छोकरा इधर आ। वो गुरुजी देखता है, हम नहीं देखता तुमको। क्या है मुट्ठी में?
મૂર્તિ, મૂર્તિ.
हाँ बच्चा क्या बोलता है? क्या बोलता है? मेरी मुट्ठी में कुतरी भी बना।
એ આ મૂર્તિ તો કૂતરી લાવો, ખાઈ જાય મને મૂર્તિ.
भगवान मूर्ति है। ए बच्चा, આ મૂર્તિ આપે તો મને આપજે.
તને તો કદી જિંદગી
તુજે કદાચ ભય પાડશે એમ ક્યાં કરું તું?
ના પાડું.
એ બંને નમની કરો.
એમ
તમે ગુનો કરો, ગુનાની નમની કરો.
આપણે ગુરુનો ગુનો ના કર્યો એટલે નમની કરો ગુરુજી. હા
એ ગુરુજી નમની કરો રે.
બાજા.
कैसा है चिलका, कैसा है?
એ આને તો દાઢી છે કે બાલ છે કે ખબર પડતી નહીં દાઢી.
નમની કરતા है ભાઈ.
મહારાજ મૂછો.
એ તો અહીંથી લોબી હતી, આટલે દેશે દોતા પકડ એટલે લોબી હતી, તો પછી કપી નખાઈ.
એમ શું વાત એમ તો
गुरु हम करते हैं नमनी, तुम देखो क्या है।
કરો કરો. ક્યાં હે?
પોકુ પોકુ ગુરુજી ધોની ધોની થોડા શેટાળા देखो
ક્યાં? હા, થોડા છેટા.
જગ્યા ઘણી કરી. અરે ગુરુજી નમની કરો રે, ગુરુજી નમની કરો રે. करो ऐसी नमनी होती है।
અરે કહો ભાઈ, ગુરુ ગાલાનો આશ્રમ ક્યાં છે?
हाँ।
તો તમારા ગુરુ ગાલાને કહેજો.